આજરોજ પોલીસ સંભારણા દિવસ નિમિત્તે અમરેલી જિલ્લા પોલીસ વિભાગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, જિલ્લાના વિવિધ વિસ્તારોમાં યોજાયેલા આ અભિયાનના ભાગરૂપે અમરેલી શહેરમાં પણ વિશાળ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા સેવાભાવ સાથે બ્લડ ડોનેશન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબ, અમરેલી સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા, ડોક્ટર ભરત કાનાબાર, ડીવાયએસપી અમરેલી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોલાદરા, વિશ્વ હિન્દુ પરિષદના નગર અધ્યક્ષ શ્રી ભાવેશભાઈ કાબરિયા તથા મહેશભાઈ જડુ, જીતુભાઈ ખાખડિયા, કાના કાનાભાઈ ટાંક, આશીષભાઈ ગોર, ઘનશ્યામભાઈ કાબરિયા, રમેશભાઈ અને રમેશભાઈ અને સાગરભાઈ રાઠોડ આ તકે ઉપસ્થિત રહ્યા હતા. આ બ્લડ ડોનેશન કેમ્પમાં પોલીસ સ્ટાફ તથા સમાજના અનેકવિધ સેવાભાવી લોકો જોડાયા હતા અને આ કાર્યક્રમ દરમિયાન માનવતા માટેની સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. પોલીસની આ સેવાભાવની કામગીરી જોઈ લોકોએ તેને પ્રશંસા પ્રશંસનીય ગણાવ્યું હતું. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.